વિજય દિવસના અવસર પર શનિવારે જમ્મુમાં સેનાના જવાનોએ પાકિસ્તાન સામે ઓગણીસો એકોતેરના યુદ્ધમાં ભારતના નાયકોને શ્રદ્ધાંજલિ આપી. ટાઈગર ડિવિઝનના General Officer Commanding Major General ગૌરવ ગૌતમે દેશ માટે સર્વોચ્ચ બલિદાન આપનાર શહીદ નાયકોને શ્રદ્ધાંજલિ આપી હતી. તેમણે બલિદાન યુદ્ધ સ્મારકના સ્તંભની શાશ્વત જ્યોત પર પુષ્પાંજલિ અર્પણ કરી હતી. બલિદાન સ્તંભ બે હજાર નવમાં યુદ્ધ શહીદોની યાદમાં બનાવવામાં આવ્યો છે.
ये one of the greatest victories in the world में माना जाता है और आज आप लोग आए हैं यहाँ पे उनको सब हमारे ब्रेव हार्ट्स को सम्मान देने के लिए मैं आप सबको सैल्यूट करता हूँ।
अंकु यार थोड़ा।
Thank you so much.
પૂર્વ Army Commander Lieutenant General Rana Pratap કલિતાએ કોલકાતામાં ઇસ્ટર્ન કમાન્ડ આર્મી હેડક્વાર્ટર ખાતે વિજય દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો. ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાન યુદ્ધમાં ભારતીય સશસ્ત્ર દળોની જીતની યાદમાં દર વર્ષે સોળમી ડિસેમ્બરે સમગ્ર દેશમાં વિજય દિવસ ઉજવવામાં આવે છે.